થોડી તો દયા કરવી જોઈએ. કોઈ નોટિસ નહીં, કોઈ જાણ નહીં, અને તોડી પાડ્યા મકાન રાતોરાત. અને મકાન તો મકાન પણ મંદિર પણ તોડી પાડ્યું. જો મંદિરના નામે રાજકારણ કરતી હોય તો સરકારે મંદિર પણ રવા દીધું નથી. મંદિર પણ કેવી રીતે રહ્યું છે વિચારો. અને અહીંયા શું બનાવવા જઈ રહી છે એ પણ જણાવો. અહીંયા રોડ બનાવે છે, બરાબર?
હા, કે બ્રિજ ઉતારવો છે. પહેલા ત્રીસ મીટરનો લાવ્યો અને અત્યારે હાલ કહે છે કે હવે એકસઠ મીટરનો રોડ.
હા, બરાબર, રોડ બનાવે છે.
હા, કે બ્રિજ ઉતારવાનો રોડ બનાવો.
તો રોડ તમારા બંગલા તોડાઈ તોડીને બનાવો ને કઈ.
હા, એ રીતનો એ ઝુંપડપટ્ટી હટાવીને રોડ બનાવે છે.
થોડું આગળ જોઈએ આપણે, ચાલુ રહેજો.
એ આજુ પેલા
ઓ બેટા, સ્કૂલ જાય છે?
નહીં જતી અત્યારે હાલ ક્યાં જાય?
સ્કૂલ હાલમાં બધું બંધ કરી દીધું.
અત્યારે સ્કૂલ ચાલુ છે કે બંધ કરી દીધું? બંધ કેમ બંધ કર્યો?
આ ઘર પડી ગયું એમ ના છે, અમે પાણી છે સાહેબ.
કોક નાય છે ક્યાં બકા? અહીંયાનો આ વિસ્તાર છે અને તમે જોઈ શકો છો અહીંયા કેવી પરિસ્થિતિ છે. અહીંયા રહેવાની ભારતનો, આપણા ગુજરાતનો જ વિસ્તાર છે.
આવી આવી રીતે નાય છે બધી લેડીઝો.
આ લાવ, આ છે તેમની સગવડ માટે અહીંયા અને પાકા મકાન હતા. જો આ કેટલાક મકાનો પાડી કાઢ્યા છે અને અહીંયા થોડો સમાજના કેટલાક નાગરિકો આવ્યા અને થોડો અટકાવ કર્યો, ત્યારબાદ અટકાવ કર્યો છે. ખરેખર આ બાબતે આપણા અમિત શાહ, કે જેને બહુ જ દીર્ઘદ્રષ્ટિ અને બહુ મહાન માનવામાં આવે છે, તો અમિત શાહનો આ વિસ્તાર છે. અને ખરેખર જો આ રીતે જ રાજકારણ અને કરી અને આ રીતે જો દેશનો વિકાસ કરવાનો હોય તો આ વિકાસ કેટલો યોગ્ય છે? શું આ રીતે જ વિશ્વમાં ડંકો વગાડવાનો છે ભારતનો, ગુજરાતનો, અમદાવાદનો? આ વિસ્તાર જીતુ પટેલનો છે, આ વિસ્તાર અમિત શાહનો છે અને આ વિસ્તાર અહીંથી એકાદ કિલોમીટર દૂર.
મુકેશ મિસ્ત્રી કોર્પોરેટર,
અહીંયાના કોર્પોરેટર કોણ છે?
મુકેશભાઈ મિસ્ત્રી.
મુકેશભાઈ મિસ્ત્રી. આ જોઈ શકો છો આ વિસ્તારમાં બધા એના મકાનો પાકા છે, કોઈ નાના કાચા ઝૂંપડા તો છે નહીં કે ચલો ઝૂંપડા હોય ને સાપરા હોય ને તોડી પાડ્યા હોય.
પાકા મકાન છે સાહેબ. હમ
મકાન બધા તમે જોઈ શકો છો. અને આવી પરિસ્થિતિ અહીંયા અમદાવાદની છે. ખરેખર આવી દયનીય પરિસ્થિતિમાં જો
કેશવનગર રામજીભાઈની ચાલી, કેશવનગર રામજીભાઈની ચાલી
આવી દયનીય પરિસ્થિતિ તો સરકાર આવી પરિસ્થિતિ કદાચ ઇલેક્શન પહેલા ના કરે. ફરીથી અમને ઘમંડ છે, અહમ છે કે હા અમે મારી નાખીશું, એમને ચીરી પાડીશું, તો પણ તો પણ અમારી સરકાર તો
છીએ. અમારું જાત ચાલે છે, અમે ગમે તે કરીશું કે.
અન્ય થયેલો છે.
બરાબર. અને આ પાકા જ મકાન તોડી પાડવામાં આવેલા છે, બધું જ જોઈ શકાય છે. અને અહીંયા આ મકાન તોડી અને આ રીતે
અમારે જમવાની વ્યવસ્થા, બાથરૂમ, આ તે
આ રીતે કરેલું તો મારી ખાસ એ વિનંતી છે બધાને કે આ વિસ્તાર માટે સૌ કોઈને લાગણી હોય તો આ પોસ્ટને પણ શેર કરજો અને આ વિસ્તાર બાબતે તમને જે યોગ્ય લાગે તે જણાવજો. અને આ શું આ આ ચાલીના વિસ્તારના આ વિસ્તારમાં રહેતા કેશવનગર વિસ્તારના નાગરિકોને ન્યાય મળવો જોઈએ કે ના મળવો જોઈએ? આ નાના નાના ભૂલકાઓ છે, તેઓ એમનો બધાનો અભ્યાસ છૂટી રહ્યો છે, એનું પણ સરકારને સહેજ પણ દયા હોય એવું લાગતું નથી. આ તાનાશાહ સરકાર છે.
અને અમારી પરીક્ષા હે, અમારી પરીક્ષા અમે બોર્ડની પરીક્ષા વાંચીને ચાર લખે.
લેવા બી નહીં દીધા અમારા ચોપડા બધું.
અમે વાંચ્યા વગર ચોપડા તો વાંચે, સ્કૂલ બી નહીં જતા.
અમે લોકો સ્કૂલ પર નથી જતા.
બેટા, તું કયા ધોરણમાં ભણતી હતી?
વીસ દાડા થયા છે એવી.
હું ધોરણ સાતમાં ભણું છું. મારું નામ છે ઠાકોર રિતિકા અને
બારમા દસમા વાળા બી છે આપણી પાસે સ્ટુડન્ટ.
દસમા બારમા વાળા બી છે, કોઈ ભણવા જતું નથી.
અમારા છોકરા અમારું ઘર અહીંયા હતું.
કેટલા ઘર કેટલા ઘર પાડી કાઢ્યા અહીંયા?
દોઢસો
દોઢસો
દોઢસો થી વધારે.
દોઢસો થી વધુ, દોઢસો થી વધારે.
દોઢસોથી વધારે.